ભરૂચના આરોગ્ય માતા દેવાલય ખાતે પ્રાર્થના સભા યોજી અને બે હજાર ત્રેવીસના પુતળાનું દહન કરી બે હજાર ચોવીસને આવકારતા ખ્રિસ્તી બંધુઓ એકત્રીસમી ડિસેમ્બર રાત્રે ભરૂચના દેવાલયોમાં એકત્ર થઈને વિશેષ પ્રાર્થના સભાઓ યોજવા સાથે નવા વર્ષની ઉજવણી કરી હતી.
ભરૂચના મહાત્મા ગાંધી રોડ ઉપર આવેલા આરોગ્ય માતા દેવાલય ખાતે એકત્રીસમી ડિસેમ્બરની રાત્રિએ મોટી સંખ્યામાં ખ્રિસ્તી બંધુઓ ઉપસ્થિત રહી સંધ્યાકાળથી મોડી રાત સુધી વિશેષ પ્રાર્થના સભાઓ યોજી હતી અને વર્ષ બે હજાર ત્રેવીસને યાદ કરી આવનારું વર્ષ બે હજાર ચોવીસ સમગ્ર વિશ્વના લોકો માટે સારું રહે તેવી પ્રાર્થનાઓ કરવામાં આવી હતી. દેવાલયોમાં ખ્રિસ્તી બંધુઓ એકત્ર થઈ ભગવાન ઈસુની વિશેષ પ્રાર્થનાઓ કરવા સાથે પૂજા અર્ચના પણ કરી હતી અને સમગ્ર વિશ્વમાં શાંતિ સ્થપાય તેના માટે દેવાલયોમાં ખ્રિસ્તી બંધુ હોય પ્રાર્થના સભાઓ સંબોધી હતી. શિયાળાની કડકડતી ઠંડી વચ્ચે પણ કેટલાક ખ્રિસ્તી બંધુઓ આરોગ્ય દેવાલય બહાર પણ રહી પ્રાર્થના સભાનો લાભ લીધો હતો અને પ્રાર્થના સભા બાદ ખ્રિસ્તી બંધુઓએ પ્રસાદીનો લહાવો લઈ એકબીજાને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી.
સૌ પ્રથમ આપ સૌને હેપી ન્યૂ યર. આજે વર્ષ બે હજાર ત્રેવીસ ને વિદાય આપતા અને બેસતા વર્ષ બે હજાર ચોવીસ નું સ્વાગત કરતા સૌ પ્રથમ પ્રભુનો આભાર માનીએ. વર્ષ બે હજાર ત્રેવીસ દરમિયાન પ્રભુએ સૌ ઉપર પુષ્કળ દાન વરદાન વરસાવ્યા છે. એ દાન વરદાન બદલ પ્રભુનો આભાર માનતા આજે પ્રભુને એ જ પ્રાર્થના કરીએ કે આ વર્ષ દરમિયાન પણ અમારી સાથે રહેજો, અમારી અમારી પડખે રહેજો, સૌને આશીર્વાદિત કરો, કારણ કે સૌને પ્રેમની જરૂર છે, શાંતિની જરૂર છે, પ્રગતિની જરૂર છે. તો પ્રેમ, શાંતિ અને સૌ કોઈની પ્રગતિ થાય, શું પણ તે સૌ આગળ ને આગળ વધતા રહે, આ છે અમારી શુભેચ્છા. પ્રતિક રૂપે આ ઓલ્ડ મેન ડે અમે અત્યારે સળગાવીશું. અહીંયા સારા ગુણો પણ છે, ના બધા ખરાબ જ ગુણો દેખાય છે, એવું ના, સારા ગુણોને આપણે સંગ્રહી રાખીએ, દિલમાં રાખીએ, જીવનમાં ઉતારીએ અને જે કંઈ આપણને ગમતું નથી, જે આપણને દુઃખી કરે છે, બીજાને દુઃખી કરે છે, બીજાને ખોટું લગાડે છે, એમ એનો આપણે ત્યાગ કરીએ કે જેથી બેસતા વર્ષ બે હજાર ચોવીસ આનંદમય બની જાય, આશીર્વાદિતમય બની જાય. આ છે મારી પ્રાર્થના, શુભેચ્છા. વન્સ અગેન સૌ કોઈને happy happy new year. Father Kamlesh, તમને પણ happy new year. Father Sanjay, તમને પણ હેપી ન્યૂ
આરોગ્ય માતા દેવાલયમાં બારના ટકોરે પ્રાર્થના સભા યોજી હતી, જે બાદ આરોગ્ય માતા દેવાલયની બહાર વિદાય લઈ રહેલા બે હજાર ત્રેવીસનું પૂતળું તૈયાર કરવામાં આવ્યું હતું અને બે હજાર ત્રેવીસની અંતિમ ઘડીએ એટલે કે બાર વાગ્યાના ટકોરે બે હજાર ચોવીસને આવકારવા આવ્યું હતું.
જે બાદ આરોગ્ય દેવાલયની ખુલ્લી જગ્યામાં વીતેલા વર્ષને ગુડબાય બે હજાર ત્રેવીસ અભિયાન, વ્યસન, અંધશ્રદ્ધા, આતંકવાદ, કોમવાદ તેમજ ભેદભાવ સહિતના વિવિધ સૂત્રોચ્ચાર સાથેનું તૈયાર કરવામાં આવેલ પૂતળાનું ફાધર મિક્કી દ્વારા દહન કરવામાં આવ્યું હતું અને જૂના વર્ષને ભૂલી નવા વર્ષના ખ્રિસ્તી બંધુઓએ આવકારી સમગ્ર વિશ્વમાં શાંતિ અને ભાઈચારો રહે તેવી પ્રાર્થના સાથે એકબીજાને શુભેચ્છા પાઠવી હતી. Sachin Patel, Hind T V news, Bharuch.